નમસ્કાર મિત્રો, હેલો ગુજરાત ન્યૂઝમાં હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. મિત્રો, સમાચાર જોતા પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો તેમજ શેર કરશો.
જૂનાગઢ આજ તારીખ અગિયાર બુધવાર નોમના દિવસે મહાશિવરાત્રિના મેળામાં ભવનાથ પ્રવેશ દ્વારથી શરૂ થયેલી ઐતિહાસિક ડમરુ યાત્રામાં હર હર મહાદેવના જયકારથી સમગ્ર વાતાવરણ આધ્યાત્મિક અને ભક્તિસભર બન્યું હતું. ડમરુ યાત્રામાં સાધુ સંતો અને ભાવિકો ધર્મધ્વજા ફરકાવી અને વિશાળ ત્રિશૂળની પ્રતિકૃતિઓ લઈ હર્ષોલ્લાસ સાથે ભગવાન ભવનાથ મહાદેવ પ્રત્યેની અપાર શ્રદ્ધા વ્યક્ત કરી હતી. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી અને સાધુ સંતોનો જૂનાગઢ જિલ્લાના સર્વ સમાજની દીકરીઓએ માથે કળશ લઈ વધામણા કર્યા હતા. સાથે જ ડમરુ યાત્રાના સમગ્ર રૂટ પર પુષ્પવર્ષા કરીને સૌને આવકાર્યા હતા. નાયબ મુખ્યમંત્રીશ્રીએ આ ડમરુ યાત્રાના રૂટમાં જૂનાગઢ મહાનગરના સ્વ ડેપ્યુટી મેયર કરમણભાઈ કટારાની પ્રતિમાને પણ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. નાયબ મુખ્યમંત્રીશ્રીએ મહાઆરતીમાં સહભાગી થયા બાદ જણાવ્યું હતું કે ભવનાથ ખાતેથી હર હર મહાદેવનો નાદ દેશના ખૂણા ખૂણે ખૂણા સુધી પહોંચ્યો છે. સાથે જ તેમણે મહાશિવરાત્રિના મેળામાં સાધુ સંતોના નગર પ્રવેશની ડમરુ યાત્રામાં સહભાગી થવાની ધન્યતા વ્યક્ત કરી હતી. આ ડમરુ યાત્રામાં સાધુ સંતોએ અંગ કસરતના દાવ રજૂ કરીને પોતાની સાધના શક્તિનો પણ પરિચય આપ્યો હતો. આ ડમરુ યાત્રા અને ભગવાન ભવનાથ મહાઆરતીમાં શ્રી મુક્તાનંદ બાપુ, શ્રી ઇન્દ્ર ભારતી બાપુ, શ્રી શેરનાથ બાપુ, શ્રી મહેશ ગિરિબાપુ, શ્રી મહેન્દ્રાનંદ ગિરિબાપુ, શ્રી ભારદ્વાજ ગિરિબાપુ સહિતના સાધુ સંતો ઉપરાંત મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયા, ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગટિયા, ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા, ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવે, જિલ્લા collector Shri Anilkumar Ranavasiya, municipal commissioner Shri Tejas Parmar, range I G Shri Nilesh Jajadiya, જિલ્લા પોલીસ વડા શ્રી સુબોધ ઓડેદરા સહિતના પદાધિકારી અધિકારી સહભાગી બન્યા હતા.
હેલો ગુજરાત ન્યૂઝ ચેનલમાં બધાને નમસ્તે મિત્રો, તમો અમારી ચેનલને લાઇક કરશો, સબસ્ક્રાઇબ કરશો, શેર પણ કરજો. અમો આપને કાયમ અવનવા સમાચાર આપવા પ્રયત્ન કરશું. ફરી મળીશું.